હેલો મિત્રો, આજે મારા નવા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે અને બધાને જય રામાપીર. આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો દિવસ, એટલે આપણે જઈશું ભોળાનાથના મંદિરે. ચાલો આપણે જઈએ. મિત્રો, હું ઘરેથી નીકળી ગયો છું ભોળાનાથના મંદિરે જવા હાટુ. આજે તો નાની ઢીંગલી પણ હારે આવી. હવે થાપડી આશ્રમના ગેટે આપણે આવી ગયા છીએ. હવે જઈશું આપણે ભોળાનાથના મંદિરે. મોટા જબર નંદી મહારાજના દર્શન આપણે કરી લીધા અને ભોળાનાથની મૂર્તિના પણ, રામચંદ્ર ભગવાનના દર્શન કરી લીધા, લક્ષ્મીનારાયણ ભગવાનના પણ કરી લીધા દર્શન, રાધા કૃષ્ણના પણ દર્શન કરી લીધા, અંબેમાના દર્શન પણ કરી લીધા, મેં શિવ પાર્વતીના પણ દર્શન કરી લીધા. પછી હું વાછડિયું ભાઈ આવી ગયો. આ નાની નાની વાછડિયું છે. હવે હું પાછો ઘર બાજુ નીકળી ગયો છું. હવે મિત્રો, તમને આજનો મારો મિની બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. Bye bye.